નમસ્કાર મિત્રો, ફરી એક વખત આજે વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ આવનારી ભરતી પ્રક્રિયાને લઈને આપણે કંઈક લડત લડવી પડશે ત્યારે આ ભરતી આવશે. તો પહેલાં તો સૌ પ્રથમ આપણા દરેકે દરેક ઉમેદવાર સુધી આ વિડીયો પહોંચવો જોઈએ, એ જવાબદારી તમારી છે. બીજું, દરેકે દરેક ઉમેદવારે આ બાબતે સક્રિય થવું પડશે, એ જવાબદારી પણ તમારી છે. હવે સોશિયલ મીડિયાને ધગધગાવવું પડશે, એ જવાબદારી પણ તમારી છે. એટલે આપણી વાત દરેક વ્યક્તિ સુધી પહોંચે એ ફક્ત મારી નહીં, તમારી પણ જવાબદારી છે. અત્યાર સુધી આપણે ભરતીમાં રાહ જોઈ, આપણને સરકારે એક સરસ મજાનો લોલીપોપ આપી દીધો કે આ લોલીપોપ, અને આપણે બધા આ લોલીપોપ ઉપર ચાલ્યા. ચલો ખેર છોડો, કશું વાંધો નહીં. પહેલાં કે પંદર જૂને ભરતી થશે, ન થઈ. પછી એમ કીધું કે ભાઈ અમે ડિસેમ્બરમાં પૂરી કરી દઈશું, ન થઈ. જાન્યુઆરીમાં ન થઈ, અમે કે એક મહિનામાં કરશું, પણ હજુ pmlના પણ ઠેકાણા નથી. આટ આટલું કર્યા પછી હજી ભરતી આવી નથી. હા, આપણે જે દિશામાં જે ગતિ આંદોલન ચલાવ્યું, રોજબરોજ આપણે આવેદન આપતા હતા, રજૂઆત કરતા હતા, ગાંધીનગર ભેગા થતા હતા, રોજ પ્રેશર બનાવતા હતા, સોશિયલ મીડિયા ધમધમાવતા હતા. મિત્રો યાદ રાખજો, એ જ ગતિની અંદર ફરી વખત આગળ વધવું પડશે. કદાચ આપણે કોઈ મોટું આંદોલન લઈને ગાંધીનગર નથી જઈ શકતા, ઓકે, આચારસંહિતાના કારણે બીજું કદાચ આપણે કશું નથી કરી શકતા, પણ કમસે કમ આપણે વીસથી પચીસ જણા ભેગા થઈને રજૂઆત તો કરી શકીએ. અને હવે હાથ ઉપર હાથ રાખીને બેસી રહેવાનો સમય નથી. અને જો આમ ના ન જ રહ્યું તો સમજી લેજો, આ નહીં આવતા જૂનમાં પણ ભરતી પ્રક્રિયા પૂરી નહીં થાય. હજી જો ઉચ્ચતર માધ્યમિકની પ્રક્રિયા શરૂ ન થઈ હોય તો વિચારજો પ્રાથમિક ક્યારે થશે. આ સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી છે. મિત્રો, ઉમેદવાર મિત્રો, તમે શિક્ષકો છો, તમે આની સાથે સૂઈ નહીં રહ્યો. જાગો, જાગૃત બનો. દરેક વ્યક્તિને એમ કહેવાય કે લડવું પડશે, દરેક વ્યક્તિએ જાતે જાગૃત બનવું પડશે. આજે તમારે પોતે જાગવું પડશે, તમારે પોતે લડવું પડશે, તમારે પોતે આગળ આવવું પડશે, પોતે રજૂઆત કરવી પડશે. એક બે ધક્કા કદાચ જિલ્લા વાઇઝ ગાંધીનગર ખાવા પડશે તો ભરતી પ્રક્રિયા થશે. અને અત્યારે આ લોકોની એક જ વસ્તુ છે કે આ બધા શાંતિથી બેઠા છે, આપણે જેટલો સમયગાળો પસાર થાય એટલો કરીએ. પણ મિત્રો, કદાચ તમને એમ હોય કે મને નોકરી મળી જ જવાની છે, ભલે એ હોય, પણ સરકારી શાળામાં ભણતા બાળકનું શું? એને બોર્ડની પરીક્ષા આવે છે, શિક્ષક વગરનો એ બાળક કરશે શું? તો મારી વિનંતી છે તમને ખાસ મિત્રો, હવે હાથ ઉપર હાથ રાખીને બેસી રહેવાનો સમય નથી, જાગૃત બનવું પડશે. હવે પાછું એ જ રીતે મારે તમારે સૌએ સોશિયલ મીડિયાને ધમધમાવવું પડશે, સોશિયલ મીડિયા સુધી પહોંચવું પડશે. આજે સોશિયલ મીડિયા, હવે ટૂંક સમયમાં વિધાનસભાનું જ્યારે સત્ર હોય ત્યારે વિધાનસભાની અંદર આપણો નાદ ગુંજવો જોઈએ, ભરતી પ્રક્રિયા ગુંજવી જોઈએ. આપણા વિસ્તારના દરેક ધારાસભ્યને આવેદન આપો, રજૂઆત કરો કે અમારી વાત તમે વિધાનસભા સુધી લઈ જાઓ, વિધાનસભા ગૃહમાં અમારી ભરતી ક્યારે પૂર્ણ થશે એનો મુદ્દો ઉઠાવો. અને જો આપણી વાત એ વિધાનસભા સુધી નથી લઈ જતા તો યાદ રાખજો, સમજી વિચારીને મતદાન કરજો. તમારો ચૂંટેલો ધારાસભ્ય તમારી વાત જો વિધાનસભા સુધી ન લઈ જાય તો તમારે એને વિધાનસભા સુધી પહોંચવા જ ન દેવાય. આગળની વખતે એને મત જ ન અપાય. ચૂંટણી આવી રહી છે, આને લોલીપોપ સમજજો જે તમને ભરતી આપી છે તેને. આ યાદ રાખજો, આ ચૂંટણીની અંદર જો આપણી ભરતી પ્રક્રિયા આગળ નથી વધારતા તો સમજી વિચારીને મત આપજો. જીકમ જીક ન બોલાવતા ગમે ત્યાં. થોડુંક સમજવું પડશે મારે તમારે સૌએ. અને આ સમજી વિચારીને મત આપજો કે તમારે ભરતી લાવવા માટે કેટલું આકરા પાણી આંદોલન કરવું પડ્યું છે. ચલો વેલ એન્ડ ગુડ કે ભરતી આપી, આપ્યા પછી તમારે pml જીએમએલ માટે કેટલી માથાકૂટ કરવી પડી છે એ સમજો. જો આપણી ભરતી પ્રક્રિયા એની ચૂંટણી સમયે શરૂ નથી રાખતા, pml નથી આપતા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન નથી કરતા આ સમયગાળા દરમિયાન, તો ચૂંટણી તમારા પાસે મોટું હથિયાર છે. દરેક ઉમેદવાર એક એક વિડીયો બનાવો. જો ભરતી પ્રક્રિયા નહીં, ભરતી પ્રક્રિયામાં મોડું, તો ચૂંટણીનો બહિષ્કાર નહીં, ચૂંટણીમાં વિરોધમાં મતદાન થશે. આ લોકો મતથી ડરે છે, મતદાનથી ડરે છે. તો મિત્રો, આપણી પણ ફરજ બને કે આપણી લડત છે જાતે જ લડવી પડશે. તો તૈયારી કરો શરૂ, સોશિયલ મીડિયાને ધમધમાવો. આપણી કોઈ પણ પોસ્ટ, આપણો કોઈ પણ વિડીયો, આપણી કોઈ પણ વાત આમ આદમી સુધી પહોંચવી જોઈએ, અધિકારી સુધી પહોંચવી જોઈએ, મંત્રી સુધી પહોંચવી જોઈએ, વિધાનસભ્ય સુધી પહોંચવી જોઈએ. ફરી પાછો આવેદનનો દોર શરૂ કરીએ. તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, આવેદન પાછા શરૂ કરીએ. ભરતી પ્રક્રિયા પૂર્ણ ક્યારે? આ બધા બોલી બોલી ફરી જશે, એ લોકોનું કામ જ એ છે. પણ આપણે આપણી ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થાય ને એ આપણા હાથમાં છે. તો લડવું પડશે. શા માટે જે આપણે બધા સૂતા છીએ? અને હા, વિડીયો અભિયાન આપણું ચાલશે, ટ્વિટર અભિયાન આપણું ચાલશે, આ ઉપરાંત ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, સોશિયલ મીડિયાના નાનામાં નાના માધ્યમ જે આમ લોકો જેની સાથે જોડાયેલા છે એ લોકો સુધી પહોંચો. દરેક વિડીયો બનાવો કે ભરતી પ્રક્રિયા જો સમયસર નહીં તો વિરોધમાં મતદાન થશે અને હું આના વિરોધમાં મતદાન કરીશ અને બીજાને મતદાન વિરોધમાં કરાવરાવીશ. આ યાદ રાખજો, આ વિડીયો દરેકે બનાવવો પડશે. જો પચાસ કરતાં વધુ વિડીયો બનશે, સો કરતાં વધુ વિડીયો બનશે તો જ આગામી કાર્યક્રમ આપવામાં આવશે, નહીંતર કોઈ પણ આગેવાનને લડવાનો શોખ નથી. આ લડતા અમે બંધ થઈ ગયા ને એનું રીઝન છે કે જ્યારે કલેક્ટર કચેરી આવેદન આપવાનું થયું ત્યારે દસ જણા ને પંદર જણા, શું નોકરી દસ પંદર જણાને જોતી છે? શું તમારામાં લડવામાં તાકાત નથી? શું તમે લડી નથી શકતા? તમને ડર કોનો છે? શેનો ડર છે? લોકશાહીમાં જીવી રહ્યા છો, તમે કોઈ ગુનો નથી કરતા, તમે આવેદન આપો છો, રજૂઆત કરો છો, તમારી વાત એ લોકો સુધી પહોંચાડો છો, અને જો છતાં ડર લાગતો હોય ને તમને, તો તમે મતદાન કરવામાં તમારામાં કાંઈક ખોટ છે. તમે એવા વ્યક્તિને ચૂંટીને મોકલ્યા છે જેનાથી તમારે ડરીને જીવવું પડે છે, તો તમે તમારા અધિકારનો ઉપયોગ નથી કરી શકતા. એટલે હજુ કહું છું કે આ કુંભકર્ણની નિદ્રામાંથી સરકારને જગાડવા માટે પહેલા તો આપણે આપણી નિદ્રામાંથી જાગો. યા હોમ કરીને પડો ફતેહ છે આગે. લડવાનું જુનૂન અને જીદ હોવી જોઈએ, આપણી અંદર તાકાત હોવી જોઈએ, સાહસ હોવું જોઈએ. ડર નામની ચીજ વસ્તુ આપણાની અંદર ના હોવી જોઈએ. શું કરવાના છે એ લોકો?
આપણે આપણા હક માંગીએ, અધિકાર માંગીએ છીએ, સરકારી શાળામાં બાળકોના ભવિષ્યને માંગીએ છીએ. તો મિત્રો, થઈ જાઓ તૈયાર. વધુ ને વધુ ઉમેદવારો આ અભિયાનની અંદર જોડાવા જોઈએ અને તમારી ફેસબુક ઉપર, તમારા સોશિયલ મીડિયા ઉપર, તમારા ઇન્સ્ટાગ્રામ ઉપર, ટ્વિટર વાપરતા હોય તો ટ્વિટર ઉપર, દરેક જગ્યાએ અત્યારે એક જ વાત થવી જોઈએ. ન્યૂઝપેપરથી માંડીને દરેક અભિયાનને એમ કહેવાય કે જબરજસ્ત રીતે ચલાવો. આવેદનથી માંડીને, નિવેદનથી માંડીને સોશિયલ મીડિયામાં જાગૃતિ લાવવા સુધીના તમામ અભિયાન માટે તૈયાર થઈ જાઓ. સોશિયલ મીડિયામાં એટલી તાકાત છે કે આખી દુનિયાને હલબલાવી શકે છે મિત્રો. તો આપણે ગુજરાતમાં આપણા શિક્ષકોની ભરતી માટે જો એનો ઉપયોગ કરીએ તો ભૂકા નીકળી જાય એમ છે. તો લાગી પડો સોશિયલ મીડિયાની અંદર, જબરજસ્ત રીતે આપણે પ્રયત્ન શરૂ કરીએ. પહેલાં તો દરેક ઉમેદવાર જાગૃત થવો જોઈએ. દરેક ઉમેદવાર જાગૃત થશે, વિડીયો બનશે, એ ટ્વીટ કરશું, ફેસબુકમાં મૂકશું, દરેક સુધી પહોંચશું, તો જ આગળનું અભિયાન આવેદન શરૂ થશે, નહીંતર નહીં થાય. એટલે હજી જો ઉમેદવાર તમે લડવા માંગતા હોય ને તો જ અમે તૈયાર છીએ, નહીંતર નહીં. કોઈને લડવાનો શોખ નથી. દરેક વ્યક્તિ લડે છે કે કંઈક સફળતા મળે, લોકોનો સાથ સહકાર મળે એટલા માટે. જેના માટે લડતા હોય એ જ લોકો જો ઊંઘી રહેતા હોય, એને સાથ સહકાર ન આપવો હોય, એક વિડીયો બનાવતા ડરતા હોય, તો એના માટે લડવાનો કોઈ મતલબ નથી. અને નહીં લડીએ તો સાંભળી લેજો, ભરતી પ્રક્રિયા પૂર્ણ થતા થતા ખૂબ લાંબો સમયગાળો થશે અને થશે પણ કે કેમ એ પણ શંકા છે. કારણ કે આટલા બયાનબાજીથી તમે એટલું તો જાણી શકો કે જૂઠ રગે રગમાં છે, ક્યાં કેટલું જૂઠ બોલે છે ને એટલું તો તમે જાણી શકો છો. અને જો તમારે ભરતી ન જોતી હોય તો તમે લડતમાં સાથ ન આપતા. અને જો તમને એમ થાય કે ના લડત લડવી છે તો એક વખત ખોખારો ખાઈને આ લડતની અંદર સાથ આપો અને બતાવી દો સરકારને. ખાલી હું તો એમ કહું છું કે આ ચોવીસ હજારમાંથી જે લોકોને એમ લાગે છે ને કે હું લાગવાનો છું એ તો લડો, અને જેને એમ લાગે ને કિનારે છું એવા ચોવીસ હજારમાંથી અઠ્યાવીસ હજારને એમ શેનું લાગવાનો છું, તો આ અઠ્યાવીસ હજાર તો લડો. અઠ્યાવીસ હજાર વિડીયો બને એટલે ભૂકા નીકળી જાય, હલબલી જાય. આ અઠ્યાવીસ હજારમાંથી હું એમ કહું છું ખાલી પાંચ હજાર લોકો સોશિયલ મીડિયામાં સક્રિય થાય ને, ખાલી પાંચ હજાર લોકો ભૂકા નીકળી જાય, બીજે દિવસે pml આવે. કારણ કે પાંચ હજાર લોકોની ઇફેક્ટ શું હોય ને એ આ નેતાઓ જાણે છે. પાંચ હજાર લોકોથી શું થાય ને એ આ નેતાઓ જાણે છે. મિત્રો, જો લડશું તો જ જો તમારો સાથ સહકાર હશે, નહીંતર કોઈને કાંઈ જરૂર નથી લડવાની. એટલે હજુ કહું છું, હથોડો મારવો પડશે, રજૂઆતો કરવી પડશે, આવેદન નિવેદન કરવું પડશે. આપણે રજૂઆત રૂપી હથોડા મારશું, આવેદન રૂપી હથોડા મારશું, આપણી સોશિયલ મીડિયા રૂપી હથોડા મારશું. જેમ લોખંડને ટીપી ટીપી મજબૂત કરવું પડે ને એમ આ સરકારને ટીપી ટીપીને જગાડવી પડે છે કે તમે જાગો, તમે જાગો, તમે જાગો. અને એ જગાડવાનું કામ મારું ને તમારું છે, પણ એના માટે પહેલા આપણે જાગૃત હોવા જોઈએ, આપણામાં દમ હોવો જોઈએ, આપણામાં સાહસ હોવો જોઈએ, આપણે નિર્ભય હોવા જોઈએ અને આપણામાં કંઈક તમન્ના હોવી જોઈએ કે અમે કોઈ પણ મોરચે લડી લેવા માટે તૈયાર છીએ. બાકી માય કાંગલાઓના કામ નથી આ વસ્તુની.
એટલે માઇક આંગલા વેડા મૂકી દો અને આજથી લાગી જાઓ આ અભિયાનની અંદર. હવે પછીનું જે કોઈ પણ અભિયાન આપવામાં આવે એ અભિયાનને ત્વરિત વધાવી લેવાનું અને આખા સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચી જવી જોઈએ. દરેક વ્યક્તિ ફેસબુક તો વાપરે જ છે, ઇન્સ્ટાગ્રામ તો વાપરે જ છે, કદાચ ટ્વિટર ન વાપરતા હોય તો મારી જેમ એકાઉન્ટ બંધ થઈ ગયું હોય તો વાત બે નંબરની છે. બાકી કરો શરૂ ને બોલાવો બ બહાટી. તમે જો pml ન આવે તો તમે મને કહેજો, અમે લોકો લડવા માટે તૈયાર છીએ. બસ તમારા સાથ અને સહકારની જરૂર છે. જો તમારો સાથ અને સહકાર મળશે તો આગળની લડત સો ટકા લડીશું અને ભરતી પ્રક્રિયા ઝડપથી કરીશું. વધારે બાકી બધું તમારા હાથમાં છે. ફરી વખત મળીએ. જય હિન્દ, જય ભારત.